2025 સુધી આ અટલ ભૂજળ યોજનાનું કામ આ શરૂ રહેવાનું છે. આ સમય દરમિયાન આ પાણી સંચયના કામો, પાણી સંચય જાળવણીના કામો, આ કામ આ માધ્યમથી થવાનું છે. ત્યારે એ પણ વિશેષ આ વિસ્તારમાં જો કે બહુ કહેવાની કાંઈ જરૂર નથી, મોટાભાગે લગભગ અહીંયા ડ્રીપ ઇરિગેશન અને આવા નાના મોટા સ્ટ્રક્ચરો ઊભા કરીને ક્યાંક બોર, કૂવા રિચાર્જ કરીને પાણી સંચયનું કામ આ વિસ્તારમાં થઈ રહ્યું છે. પણ હજુ પણ જાગૃતતા સાથે સારી રીતે એનો લાભ લેવા એવી મારી તમને બધાને ખાસ વિનંતી છે. ખાસ કરીને અહીંયા બનાસકાંઠા આ વિસ્તારની માંગણીઓને ધ્યાનમાં રાખીને આજે આપણે બનાસકાંઠાના લગભગ મોટાભાગના દસક તાલુકાઓમાં 110 જેટલા ખેડૂતોને આ પ્લાસ્ટિક એટલે જીઓ મેમરીનો લાભ મળવાનો છે. એ પૈકીના ડીસા તાલુકામાં લગભગ 98, ધાનેરા તાલુકામાં 184, થરાદ તાલુકામાં 543 ખેડૂત ખાતેદારોનો આમાં આ વખતમાં સમાવેશ કર્યો છે. કુલ લગભગ મેં હમણાં અહીંથી કહ્યું ને કે દસક જિલ્લાઓની અંદર 3000 જેટલા ખેડૂતોને એનો લાભ આપવા માટેનું આખું આયોજન છે. એ પૈકીના આપણને અહીંયા આટલો લાભ આ વિસ્તારની અંદર મળવા જઈ રહ્યો છે. આમાં ખેડૂત દીઠ લગભગ 70,000થી શરૂ કરીને 3 લાખ સુધીની એના ક્ષેત્રફળની મર્યાદામાં એને રાજ્ય સરકાર તરફથી મદદ મળવાની છે. જીઓ મેમરી પાથરવાનું છે, એના માટે 70,000થી શરૂ કરીને ક્ષેત્રફળ છે એ પ્રમાણમાં નક્કી કરીને 3 લાખ સુધીનો એને લાભ મળવાનો છે. અહીંથી અમને બીજી વાતો ઘણી થઈ, પણ થોડીક સમયની પણ અમારે મર્યાદા છે.